આણંદ જિલ્લામાં ગેરકાયદેસર રીતે ગૌવંશ ની કતલ કરતા આરોપીના વિરુદ્ધમાં રેડ કરી કાયદેસર ની કાર્યવાહી કરવા માટે પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે જિલ્લાના તમામ થાના ઇન્ચાર્જ શ્રીઓને તમામને સૂચના આપેલી જે અનુસંધાને તારીખ બાર ચાર બે હજાર પચીસના રોજ આણંદ ટાઉન પોલીસ સ્ટેશનના પીએસઆઈ જીએમ રબારી તથા આણંદ ટાઉનની પોલીસની ટીમ સાથે આણંદના ખાટકીવાડમાં રેડ કરતા આસિફ મિયા અલ્લા અહેમદ મિયા કુરેશી રહેવાસી તા સોસાયટીના ખાચામાં પોલ્સન ડેરી રોડ મટન માર્કેટ ખાટકીવાડમાં પોતાના અનેક ઈસમ રબાની કાદરભાઈ કુરેશી રહેવાસી બિસ્મિલ્લા સોસાયટી બંને ભેગા થઈ અને પોતાના મકાનની બાજુમાં ઓડીની અંદર ગેરકાયદેસર કવંશની કતલ કરતા પકડાયતા હતા અને આ જગ્યાએથી ગૌવંશના આશરે સાતસો પાંચ કિલો તથા સાધનો તથા મોબાઈલ મળી કુલ એક લાખ અડતાલીસ હજાર બસો આ બંને આરોપી તથા અન્ય નાસી ગયેલા ઈસમોના વિરુદ્ધમાં ગુનો રજિસ્ટર કરવામાં આવેલો હતો આ બંને આરોપીઓ સ્થળ ઉપર નાસી ગયેલા જે આરોપીઓને આનંદ ટાઉનની ડીસ્ટાફની ટીમ પીએસઆઈ ડોડિયા તથા ટીમના માણસોએ બંને આરોપીને પકડી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે આ બંને ઈસમો

આ છે કોને વેચાણ કરતા હતા તે બાબતે આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરી આ તમામ મુદ્દાઓ બાબતે બંને આરોપીઓને પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરેલ છે પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવ્યા બાદ આ તમામ મુદ્દાઓ બાબતે તપાસ કરી અને વધુ વિગતો જાણવા મળશે